ગણેશ વિસર્જન અને ઈદને લઈ Vadodara Police સજ્જ છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનું તૈયારીઓ અંગે નિવેદન સામે આવ્યું છે. આગામી ગણેશ વિસર્જન યાત્રાને લઈ પોલીસ સજ્જ. શહેરની અલગ અલગ દિશામાં વિસર્જનની વ્યવસ્થા. વિસર્જન માટે ચાર નવા કૃત્રિમ તળાવનું આયોજન કરાયું છે. તો પોલીસનો છ હજાર પાંચસોથી વધુનો કાફલો તહેનાત રહેશે. ઈદે મિલાદ માટે મુસ્લિમ નેતાઓ સાથે બેઠક પણ કરી. તો જુલુસ બે વાગ્યા સુધી પૂર્ણ થાય તે માટે આયોજન.
છેલ્લા ચાર અઠવાડિયામાં આપણા ગણેશ તહેવારનું ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પૂર્વ તૈયારીઓ આપણા કરી રહ્યા હતા. આના ભાગરૂપે આયોજકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. પંડાલની સુરક્ષા અંગે આપણે ડિટેઇલ્ડ અરેન્જમેન્ટ પણ કરી છે. સાથે સાથે શહેરમાં ગયા વર્ષે પાંચ કૃત્રિમ તળાવો હતા, આ વખતે આપણે બીજા ચાર પણ ઉમેર્યા છે. સુરક્ષાના ભાગરૂપે આપણા બેરિકેડિંગ, ક્રેનની વ્યવસ્થા, ઓબ્ઝર્વેશન ટાવર, લોકોને હોલ્ડઅપ એરિયા તરીકે એડિશનલ એરિયા, પાર્કિંગ માટેની વ્યવસ્થા, temporary command and control centre, ઇલ્યુમિનેશનની વ્યવસ્થા અને સાથે સાથે મ્યુનિસિપલ વર્કરો અને નિષ્ણાત તરવૈયાઓ, તરાપા અને વિસર્જન માટેનું તમામ લોજિસ્ટિકલ સપોર્ટ સિસ્ટમ પણ ત્યાં આપણે આયોજન કરી છે.